તમામ ખેત ઉત્પાદનમાં એરંડાનો પાક હાલમાં તેજી તરફ જઈ રહ્યો છે. છેલ્લા 15 દિવસમાં જ એરંડાના પાકમાં રૂપિયા 150થી 200નો સુધારો થયો છે. હાલમાં એરંડાનો જૂનો જથ્થો વેચાણમાં આવી રહ્યો છે, તેમ છતાં PALANPUR MARKET YARD માં દૈનિક 5000 બોરીની આવક થઈ રહી છે. મિલો માટે ખરીદી કરતા વેપારીઓ એરંડામાં તેજી જોઈ રહ્યા છે અને એરંડા 1000નો ભાવ કુદાવે તેવી ધારણા રાખી રહ્યા છે.
એરંડામાં ખેડૂત માલની આવકો અત્યારે વધારે છે થોડી અને માર્કેટમાં ગરાગી પણ વધારે છે. એના કારણે થોડી ભવિષ્યના સમયમાં તેજીનો ટોન દેખાય છે અને ભાવો થોડી વધવાની શક્યતા લાગે છે.
રાજસ્થાનમાં થયેલા પાછોતરા વરસાદને કારણે ઉત્પાદન ઓછું થયું હતું તથા આ વર્ષે એરંડાના નવા ઉત્પાદનમાં ઠંડી અને ગરમીની અસરને કારણે વેપારીઓને 1.25 કરોડ જેટલી બોરીનું ઉત્પાદન થવાની ધારણા હતી, જેમાં 25% જેટલો ઘટાડો જોવા મળ્યો છે, જેથી એરંડામાં તેજી જળવાય તેવું વેપારીઓ માની રહ્યા છે.
હાલ પૂરતી બજાર ધીરે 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 વ્યાજજોગ તેજી થાય અને જેમ જેમ બજાર વધે એમ વેચવાલી આવશે. લગભગ 1000ના મથાળે અમારી ગણતરી પૂરેપૂરી જૂના માલની વેચવાલી પૂરી થઈ જાય. પછી જે નવો માલ આવે એના ઉપર ઉદ્યોગપતિઓને એક વર્ષ કાઢવાનું છે, આવતો 12મો મહિનો કાઢવો પડશે.
એરંડા પકવતા ખેડૂતોનો નવો માલ બજારમાં આવવાને હજુ 15 દિવસની વાર છે, ત્યારે એરંડાના બજાર સુધરી રહ્યા હોવાથી નવા ઉત્પાદનથી ખેડૂતોને રૂપિયા 1000 ઉપરનો ભાવ મળી શકે છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, PALANPUR.